નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી કડવા પાટીદાર કેળવણી હિતવર્ધક મંડળ ઈડર સંચાલિત મિત્રો, શ્રી કે એમ પટેલ વિદ્યા મંદિર ઈડર અંતર્ગત મિત્રો, અહીંયા ભરતી જાહેરાત આવેલી છે શિક્ષકો માટેની. તમે જોઈ શકો છો, સ્વનિર્ભર ધોરણ 1થી 8 માટેની શાળા છે મિત્રો, જેમાં પૂર્વ પ્રાથમિક તેમજ ઉચ્ચતર પ્રાથમિક વિભાગ માટે એસએસસી, એચએસસી મોન્ટેસરી માટે મિત્રો ત્રણ જગ્યા છે. બીએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન વિષય માટે મિત્રો 10 જગ્યા છે. બીએસસી બીએડ તેમજ જે બીકોમ બીએડ, બી એન્જિનિયરિંગ કરેલા હોય તેવા ગણિત અને વિજ્ઞાન વિષય લઈ શકે તેવા પાંચ ઉમેદવારો માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. બીએ બીપીએડ તેમજ એચએસસી સીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા તેમજ PGDCA, BCA, MCA B Ed કરેલા ઉમેદવારો માટે કોમ્પ્યુટર માટે અહીંયા બે જગ્યા છે મિત્રો. ઉપરોક્ત તમામ જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે માનદ વેતનથી ભરવાની છે મિત્રો. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 13 મે 2024ના રોજ સવારે 10:30 કલાકે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. જે જગ્યા માટે અરજી કરી હોય તે તેની સ્વહસ્તાક્ષરે લખેલી અરજી તેમજ પ્રમાણપત્રોની નકલો, અનુભવના પ્રમાણપત્ર સાથે બિનચૂક હાજર રહેવાનું રહેશે. સ્થળ મિત્રો નોંધી લેશો તમે: આચાર્ય શ્રી કે એમ પટેલ વિદ્યા મંદિર, ઈડર, મુ પોસ્ટ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા, પિન નંબર 383430 અંતર્ગત આ શાળા આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રી કડવા પાટીદાર કેળવણી હિતવર્ધક મંડળ ઈડર સંચાલિત શ્રી કે એમ પટેલ વિદ્યા મંદિર ઈડર અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શ્રી વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન રઘુકુળ વિદ્યાધામ અંતર્ગત મિત્રો, શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો, પ્રાથમિક વિભાગ માટે ધોરણ 1થી 5 માટે પીટીસી, ડીએલએડ તેમજ પ્રી પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટે, ધોરણ 6થી 8માં મિત્રો બીએડ થયેલા શિક્ષકો હોય તેવા ઉમેદવારો માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. એકાઉન્ટન્ટની વાત કરીએ મિત્રો, તો 2થી 5 વર્ષના અનુભવી હોય તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવારો માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. સફાઈ કામદાર બહેનો માટેની પણ ભરતી જાહેરાત છે મિત્રો. વિશેષ નોંધ આપેલી છે ભરતીને લગતી મિત્રો. તમે જોઈ શકો છો, ઉમેદવારોએ સંપૂર્ણ અરજી સાથે દિવસ 10માં સવારે 11થી 12:30 સુધીમાં રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, એડ્રેસ મિત્રો અહીંયા આપેલું છે: દેવરાજનગર 2ની પાછળ, પાર્થ સોસાયટી સામે, નંદકુંવરબા મહિલા કોલેજની બાજુના ખાંચામાં ભાવનગર ખાતે આવેલી આ શાળા છે મિત્રો. સંપર્ક નંબર અહીંયા આપેલા છે, વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો તમે મિત્રો. તો આ હતી મિત્રો, શ્રી વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન રઘુકુલ વિદ્યાધામ અંતર્ગત શિક્ષકો માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, વાત કરશું નવે એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન શ્રી ઉમિયા કેળવણી મંડળ ધ્રાંગધ્રા સંચાલિત શ્રી ઉમા ગર્લ્સ કોલેજ ધ્રાંગધ્રા ખાતે આવેલી છે મિત્રો. તેમાં વિવિધ વિદ્યાશાખાના અધ્યાપક સહાયકો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો પીએચડી પ્લસ 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. બીસીએ જે અંડર ગ્રેજ્યુએટ્સ માટે મિત્રો અહીંયા ત્રણ જગ્યા છે, જેમાં એમસીએ પ્લસ નેટ જીસેટની પીએચડીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે અરજી આવકાર્ય છે મિત્રો. બીકોમ માટે અંડર ગ્રેજ્યુએટ માટે મિત્રો એમકોમ, નેટ, જીસેટ, પીએચડી કરેલા ઉમેદવારો હોય તેના માટે ત્રણ જગ્યા છે. બીએ અંડર ગ્રેજ્યુએટ સ્ટડી માટે મિત્રો MA plus NET, GSET, PhD with Gujarati, English, Hindi કરેલા હોય મિત્રો તેવી લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અહીંયા ત્રણ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટે મિત્રો એક જગ્યા છે, જેમાં Master in Library Science plus NET, GSET or PhD કરેલા હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. પીટીઆઈ એટલે કે ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટે એમપીએડ મિત્રો અથવા તો NET plus GSET or PhD કરેલા હોય તેના માટે એક જગ્યા છે. ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 15માં રજિસ્ટર એડીથી ઉપરોક્ત સરનામે અરજી મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ઉમિયા કેળવણી મંડળ ધ્રાંગધ્રા સંચાલિત શ્રી ઉમા ગર્લ્સ કોલેજ ધ્રાંગધ્રા આવેલી છે મિત્રો. સોલડી, ઉમા સંકુલ, હળવદ રોડ, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર ખાતે આ કોલેજ આવેલી છે મિત્રો. પિન નંબર છે 363310. તેમજ મોબાઈલ નંબર અહીંયા વધુ માહિતી માટે આપેલા છે, ત્યાં તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો વિવિધ વિદ્યાશાખાના અધ્યાપક સહાયકો માટેની ભરતી જાહેરાત મિત્રો. શ્રી ઉમા ગર્લ્સ કોલેજ ધ્રાંગધ્રા અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવે એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર જે ભાવનગર આવૃત્તિ છે તેમાં 4 મે 2024ના રોજ આ જાહેરાત આવેલી છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સરદારનગર ભાવનગર સંચાલિત જે શાળા છે મિત્રો, તમે જોઈ શકો છો, જીઆઈડીસી ચિત્રા માટે તદ્દન હંગામી ધોરણે વિવિધ શિક્ષકોની લાયકાત ધરાવતા ઉમેદવારોની જરૂરિયાત છે. તમે જોઈ શકો છો, ગણિત અને વિજ્ઞાન વિષય માટે મિત્રો અહીંયા પીટીસી 12 સાયન્સ માટે સાથે કરેલા હોય તેવા ઉમેદવારોને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. તેમજ બીએસસી બીએડ, એમએસસી બીએડ કરેલા ઉમેદવારો, ભાષાના જે વિષયના શિક્ષકો માટે મિત્રો બીએ બીએડ તેમજ એમએ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ અન્ય પીટીસી કરેલા હોય તે ધોરણ 1થી 5 માટે અહીંયા અરજી કરી શકશે. નોંધ આપેલી છે મિત્રો, ATD, craft teacher, PT teacher, computer જાણકાર, બીસીએ, એમસીએ, પીજીડીસીએ તેમજ સ્કેટિંગ શીખવી શકે તેવા ઉમેદવારે પણ અહીંયા 7 દિવસમાં અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, ડીએડ કે બીએડની આ વર્ષે પરીક્ષા આપી હોય અને રિઝલ્ટ બાકી હોય તેવા ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. અરજી તમારે મોકલવાની છે મિત્રો, તેનું સ્થળ તમે નોંધી લેશો: શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય, પ્રાથમિક વિભાગ, જીઆઈડીસી ચિત્રા, ભાવનગર. સમય બપોરે 1થી 4 અંતર્ગત તમે રૂબરૂ પણ જઈ શકો છો મિત્રો. કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે, ત્યાં વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, સ્વામિનારાયણ ગુરુકુળ છે તેના અંતર્ગતની આ ભરતી જાહેરાત છે શિક્ષકો માટેની.
વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં 4/5/2024ના રોજ આ જાહેરાત આવેલી છે. સરદાર પટેલ સેવા ટ્રસ્ટ જે છે મિત્રો, તેના અંતર્ગત સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે, જે કડવીબીડ ભાવનગર ખાતે આવેલી છે મિત્રો શાળા. તેમાં તમે જોઈ શકો છો ઇંગ્લિશ તેમજ મીડિયમ જે છે ઇંગ્લિશ.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.